પરથી ઝડપાયું છે જુગારધામ. સિંધુ ભવનના અશ્વવિલા બંગલોમાંથી ઝડપાયું છે જુગારધામ. બોડકદેવ પોલીસે 11 જુગારીઓને જુગાર રમતા ઝડપી પાડ્યા છે. બંગલાનો માલિક સૈફુ જુગાર રમાડતો હતો. પોલીસે રોકડ અને મોંઘીદાટ કાર જપ્ત કરી છે. સમગ્ર મામલે પોલીસે તપાસ પણ હાથ ધરી છે. સ્નેહલ શાહ, નવીન રાઠી, ભીમરાજ ભટ્ટ ઝડપાયો. અમિત સૂર, હિરેન મિસ્ત્રી, અશોક રામ સ્વરૂપ પણ ઝડપાયો. રવિ બાયલાણી, ચિન્મય રાવલ જુગાર રમતા ઝડપા છે. આ તમામ આરોપીઓ શ્રેણિક શાહ, મોહિત દેસાઈ, અભિષેક ગાંધી પણ ઝડપાયો. જ્યારે આ તમામ આરોપીઓને ઝડપી, જુગારીઓને ઝડપી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
Sindhu Bhavan Road ઉપર આજ સાંજે ખુશી બંગલો કરીને છે, 27 નંબરમાં અશ્વવિલા જે સોસાયટી આવેલી છે, એમાં એક જુગારધામની રેડ કરવામાં આવી છે, જેની અંદર 11 ખેલાડીઓ પત્તા અને એનાથી જુગાર રમતા મળી આવ્યા છે અને એ આધારે 6 ગાડીઓ, જે પોસ્ટ ગાડીઓ છે, કબજે કરવામાં આવી છે, જેની કિંમત આશરે એકાદ કરોડની આસપાસ થાય છે અને કેશ એકાદ લાખની આસપાસ આપણે કબજે કરેલી છે. તદુપરાંત જે આ જુગારમાં કોઈનથી જે આ લોકો રમતા હતા એ કોઈન પણ કબજે કરવામાં આવેલા છે અને હાલમાં પોલીસ આ બાબતે ગુનો દાખલ કરવાની તજવીજ હાથ ધરેલ છે, જેમાં મકાનના કબજેદાર જે સ્નેહલ કુમારપાલ શાહ કરીને હતા, જેમના મકાનની અંદર આ જુગારધામ ચાલતું હતું, જે પોલીસે પકડી પાડેલ છે. જે પણ જુગારીઓ પકડાયા છે મોટાભાગના વેપારીઓ છે અને અલગ અલગ ધંધા સાથે સંકળાયેલા છે અને બાકીની એમની પૂછપરછ ધરપકડ કરીને હાલમાં હાથ ધરવામાં આવેલી છે. જીતના પૈસા માટે એના મિત્રો અને બીજા જે બી ઓળખીતા હતા એમને ઇન્વાઇટ કરી અને અહીંયા જુગારધામ ચાલતું હતું અને જેમાં એ પોતે પણ આમાં આર્થિક લાભ મેળવતો હતો. ફોટું બેકગ્રાઉન્ડ ચેક કરવાનું હાલમાં ચાલુ છે, એમ છતાં પણ અલગ અલગ ગુનાઓ જુગારધામ હેઠળના નોંધાયેલા છે એવી પ્રાથમિક માહિતી પ્રાપ્ત થયેલી છે.
એક તરફ આઈપીએલ મેચ ચાલી રહી છે કે જ્યાં પોલીસ ક્રિકેટ સટોડિયાઓને પકડીને કાર્યવાહી કરી રહી છે, ત્યાં બીજી તરફ ગુરુવારે રાત્રે Sindhu Bhavan Road ઉપર હાઈ પ્રોફાઇલ જુગારધામ જે છે તે ઝડપાયું છે. પોલીસે બાતમી આધારે આ કાર્યવાહી કરી છે કે જ્યાં Sindhu Bhavan Road ઉપર જે અશ્વવિલા બંગલો છે, જેમાં આ 27 એ નંબરનો બંગલો, જે ખુશી નામના બંગલાની અંદર છેલ્લા એક મહિનાથી જુગારધામ ચાલતા હોવાના જે સમાચાર જે છે, જે બાતમી જે છે તે પોલીસને મળી હતી. તે બાતમી આધારે પોલીસે ગુરુવારે રાત્રે અહીંયા પહોંચીને કાર્યવાહી કરી કે જ્યાં 10 લોકો જુગાર રમતા, ટેબલ ઉપર જુગાર રમતા ઝડપાઈ ગયા છે અને તેમની સાથે સાથે અહીંયા આ બંગલાની અંદર જે કહી શકાય છે કે મોંઘી દાટ કારો તે પણ અહીંયા મળી આવી છે અને 1 કરોડ ઉપરનો મુદ્દામાલ જે છે તે આ પોલીસ કાર્યવાહી દરમિયાન કબજે કરવામાં આવ્યો છે. અને જે પ્રકારે પોલીસે કાર્યવાહી કરી છે તેની અંદર સામે આવ્યું છે કે સ્નેહ ઉર્ફે સૈફુ શાહ તે અહીંયા આ જુગાર રમાડતો હતો, તેને પણ પકડવામાં આવ્યો છે. એટલે કે કુલ 11 લોકો સામે આ કાર્યવાહી પોલીસે કરી છે અને તેમાં રોકડ રકમ પણ કબજે કરવામાં આવી છે. અને જે પ્રકારે આ 11 લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં બિલ્ડર, ફાઇનાન્સર અને જમીન દલાલ સહિત અનેક જે હાઈ પ્રોફાઇલ સાથે સંકળાયેલા લોકોનો અહીંયા સમાવેશ થાય છે કે જેમને અહીંયા પકડીને પોલીસે જેલ હવાલે કર્યા છે અને તેની સામે કાર્યવાહી કરી છે. હજુ પોલીસે તપાસ કરી રહી છે કે આ પકડાયેલા લોકો સામે કોઈ ગુનાહિત ઇતિહાસ છે કે કેમ, કારણ કે જે પ્રકારે આ કાર્યવાહી કરી, પોલીસે તપાસ કરી, જેમાં સૈફુ જે છે, જે જુગાર રમાડતો હતો, તેની સામે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં પણ અગાઉ ફરિયાદ થઈ ચૂકી છે અને હજુ પણ જૂના ઇતિહાસ ખંખેરવામાં પોલીસ લાગી ચૂકી છે, જેથી કરીને વધુમાં વધુ પુરાવા એકત્રિત કરીને આ તમામ લોકો સામે કડક કાર્યવાહી કરી શકાય. કેમેરામેન તુષાર શાહ સાથે દર્શક રાવલ, ઝી મીડિયા, અમદાવાદ.